નવસારી કે જ્યાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના કર્મચારીઓ સાથે લૂંટનો કેસ, લૂંટ કેસમાં સંડોવાયેલા વધુ બે આરોપીઓને પોલીસે ઝડપ્યા. રામકુમાર ઉર્ફે દિલ્લુ અને શત્રુઘ્ન ઉર્ફે શ્રીચંદ ગીરીની ધરપકડ કરવામાં આવી છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના કર્મચારીઓ સાથે લૂંટની ઘટના બની હતી. બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. અગાઉ પણ આરોપીઓને ઝડપાયા હતા. વધુ બે આરોપી રામકુમાર ઉર્ફે દિલ્લુ અને શત્રુઘ્ન ઉર્ફે શ્રીચંદ ગીરીની ધરપકડ કરવામાં આવી છે.
બે આરોપીઓ પકડાઈ ગયેલા છે અને જે મુખ્ય આરોપી હતા જે આ ગુનામાં રામકુમાર ઉર્ફે દિલ્લુ જગદીશસિંહ પરમાર, રહેવાસી ઘર નંબર ચોવીસ, માલધારી સોસાયટી, અમરોલી, સુરત, અને બીજા આરોપી છે શત્રુઘ્ન ઉર્ફે રાજેશ શ્રીચંદ્રગીરી, ઉંમર વર્ષ પચીસ, રામાપીર મંદિરની બાજુમાં, કામરેજ. બંને આરોપીની એલસીબી શાખાના પોલીસ અધિકારી કર્મચારીઓએ સીસીટીવી તેમજ ઇન્ટેલિજન્સ ના આધારે એમની ધરપકડ કરવામાં આવેલ છે અને એમની પાસેથી કુલ ચૌદ હજાર સાતસો રૂપિયા જેટલા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ જે આરોપીઓ છે રામકુમાર ઉર્ફે દિલ્લુ જગદીશસિંહ પરમાર, તેના વિરુદ્ધમાં અમદાવાદ પોલીસ અમદાવાદમાં રાણીપ પોલીસ સ્ટેશનમાં અને સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પણ લૂંટ અને ચોરીના ગુનાઓ નોંધાયેલ છે.